એક મહિનાના કમૂરતા બાદ ફરીથી ધંધામાં તેજી જોવા મળી છે. તસ્કરોએ પણ જાણે કે મુહૂર્ત જોયું હોય તેમ જ્વેલર્સની દુકાનના પાછળના ભાગમાં બાકુરું પાડ્યું અને ચોરીની ઘટનાને અંજામ આપ્યો. જામનગરના ધ્રોલમાં થયેલી આ ચોરીની ઘટના મામલે CCTV ફૂટેજ અને ડોગ સ્ક્વોડની મદદ લઈ પોલીસે તપાસ શરૂ કરી છે.
જામનગરના ધ્રોલ પંથકમાં આકરી ઠંડીની જમાવટ સાથે રાત પડતા બજારો સુમસામ થઈ જાય છે. આ સમયગાળામાં પોલીસ પેટ્રોલિંગના અભાવે તસ્કરોને જાણે ચોરી કરવાનું મોકળું મેદાન મળ્યું છે. જાણભેદુ તસ્કરોએ શહેરના મુખ્ય માર્ગ પર ધ્રોલ નગરપાલિકા ભવનની સામે જ આવેલી દુકાનમાં ચોરી કરીને ફરાર થઈ ગયા હતા. આ વિસ્તારમાં જાણીતી એવી મા તુલજા ભવાની જ્વેલર્સને તસ્કરોએ નિશાન બનાવી હતી. મોડી રાત્રે અંદાજે દસથી અગિયાર વાગ્યાની આસપાસ દુકાનની પાછળના ભાગમાં બાકોરું પાડીને તસ્કરો અંદર પ્રવેશ્યા હતા, જે બાદ દુકાનમાં લાગેલા CCTV કેમેરા પર રૂમાલ ઢાંકીને ચહેરો છુપાવવાનો પ્રયાસ કર્યો હતો. દુકાનમાં બહાર શોકેસમાં રખાયેલા અંદાજે ત્રણ કિલો જેટલા વજનના ચાંદીના દાગીના ઉઠાવી લીધા, જે બાદ તસ્કરોને બગાસું ખાતા પતાસું મળી ગયું. આ દુકાનની અંદર મજબૂત તિજોરીનું તાળું ખુલ્લું હોવાથી તેમાં રખાયેલા અંદાજે એકસો પચાસ ગ્રામ સોનાના દાગીનાની પણ સિફતપૂર્વક ઉઠાંતરી કરી. ધ્રોલ તાલુકાના હડિયાણા ગામે રહેતા જ્વેલર્સના માલિક પ્રકાશભાઈ ભિંડીએ નોંધાવેલી ફરિયાદ અનુસાર સત્તર લાખ અઠ્ઠાવન હજારના સોના ચાંદીના દાગીનાની ચોરી થઈ. આ શાતીર તસ્કરો ગણતરીની મિનિટોમાં જ બાકોરામાંથી બહાર નીકળીને પરત નાસી છૂટ્યા. અંદાજે સાત મહિના પહેલા જ ભાડાની દુકાનમાં પ્રકાશભાઈએ પુત્ર સાથે જ્વેલર્સનો ધંધો શરૂ કર્યો હતો. દુકાનદારના પુત્ર ચિરાગે મોબાઈલમાં CCTV ફૂટેજ ચેક કરતા તસ્કરો અંદર જતા સ્પષ્ટ જોઈ શકાય છે.
મૂળ જે ફરિયાદી છે એ ફરિયાદીની જે દુકાન છે એ દુકાનની પાછળના ભાગ પર અજાણ્યા ચોર ઈસમોએ બાકોરું પાડીને દુકાનની અંદર પ્રવેશ કરી ત્યાં સોનાના અને ચાંદીના જે દાગીના હતા તે શોકેસમાંથી અને તિજોરીમાંથી ચોરી કરીને ફરાર થયા છે.
લગભગ ત્રણ કિલોગ્રામ જેટલો ચાંદીના દાગીના છે અને એકસો ને પચાસ ગ્રામ જેવા સોનાના દાગીના છે. એટલી કિંમતના સોના ચાંદીના દાગીના લઈને અજાણ્યા ચોરી સમૂહે આ કૃત્ય કરેલ છે અને હાલમાં આપણી તપાસની કાર્યવાહી ચાલુ કરેલ છે. ડોગ સ્ક્વોડ તથા એફએસએલની મદદ લઈ રહ્યા છે. આસપાસમાં પૂછપરછ ચાલુ છે તથા CCTV ચેક કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.
આ ચોરીની જાણ થતાં જ ધ્રોલ પોલીસ અને લોકલ ક્રાઇમ બ્રાન્ચનો કાફલો ઘટના સ્થળે દોડી આવ્યો હતો. ફોરેન્સિક જવાનોએ દુકાન અને આસપાસના સ્થળેથી ફિંગરપ્રિન્ટ એકઠી કરી. પોલીસે ડોગ સ્ક્વોડની ટીમને ચોરીના સ્થળ પર બોલાવી. જોકે સ્નીફર ડોગ દુકાનની પાછળથી શરૂ કરીને પાંચસો મીટર સુધી દોડ્યા બાદ અચાનક થંભી ગયો. આ તસ્કરોનું પગેરું મેળવવા માટે પોલીસે બજારની અન્ય દુકાનોમાં લાગેલા CCTV કેમેરાના ફૂટેજ મેળવીને વધુ તપાસ હાથ ધરી. કમૂરતાની મંદી બાદ ધંધામાં બરકત આવે તે પહેલા જ તસ્કરોએ મોટો હાથ મારતા દુકાનદાર પ્રકાશભાઈ સોની આર્થિક સંકટમાં મુકાયા. આ ઘટનાએ ધ્રોલ પોલીસના રાત્રિ દરમિયાન રાઉન્ડ the clock patrolling અને જવાનોની તૈનાતીના દાવાની પોલ ખોલી નાખી છે. Nathu Ahir, Gujarat first, Jamnagar.